ઓ ઠંડી તો બહુ છે. સવાર ઉઠી ગયા, હવે ચા પાણી પીવાના છે. ચા પાણી પી લઈ. જો સુપ્રભાત થઈ ગયું. મને સવારમાં ગલુડા મસ્તી કરે. આય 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 આય.
એક નંબર, દૂધ નંબર, ચાલ એક નંબર.
હાલો, નિખિલને દઈ દે વેફર, દઈ દો વેફર રડવાનું ને. ચા નાસ્તો કરી લીધો, પાછું ભેગું જમવાની બની ગયું છે. જો ચાવલ બને, અરે રીંગણા બટાકાનું શાક બની ગયું. જોતા અમારા નિખિલભાઈ રાડું નાખતા આવે, રાડું નાખતા અમારો નિખિલ એનું ગાડી લઈ બેન બેન હવારમાં હોય. જો હરિયો બે રોશની. હા મેળો નિખિલ, બધા ભાઈ ટાટા કરી દે. જા બે બેન ભાઈ બેઠા, પડી જાય ભાઈ, પડી જાય. જા તને બાપ દીકરી બેઠા. જા અમારા નિખિલભાઈ જોવા આવ્યા. જો બેન ભાઈ, ઓહો હો. હલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? મજામાં જવાનું. હવે આપણે આવી ગયા છીએ આપણે રૂમની બાજુમાં વાડી છે, ત્યાં સવારનો એક અલગ ટાઈપનો આમ આનંદ હોય, કારણ કે જો સવારમાં ઠંડી હોય ને વાડી લીલીછમ હોય ને એકદમ જો રાયડો આવેલો હોય, એવો સુંદર નજારો દેખાય કે તમે જોઈ લ્યો. એવા સવારનું ઠંડુ વાતાવરણ, જ્યાં સુધી જોવો જવું કેવો સુંદર નજારો દેખાય, મજા જ આવે એક ટાઈપની આમ અલગ ટાઈપ. કારણ કે જો સવારમાં ઠંડુ વાતાવરણ હોય, થોડોક સૂર્ય દાદા ઉગ્યો હોય એટલે થોડોક તડકો હોય, આમ ઠંડુ વાતાવરણ, બહુ મજા આવે સવારના પોરમાં. પછી તો દિવસના બપોરનો ટાઈમ થાય તો એકદમ આમ તડકો જ લાગે છે. આમ આમ તડકે બેઠા હોય ને એકદમ વાહ તપી જ જાય છે. જ્યાં આપણા ઓલા ભાઈ રહ્યા ને, જો આમ આનું ભાગ્યું રાખેલું છે ત્યાં એ પાણી વાર છે. આપણે અહીં બાજુમાં રહેવાનું, અમારા રૂમ. જો સૂર્યની કિરણો દેખાય, એક અલગ ટાઈપનો જ આનંદ હોય. પાછું હવાના બ્રેકર ચાલુ થઈ ગયું, એક એનો અવાજ ટક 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 ચાલુ થઈ ગયો. અવાજ સારો આવશે કે નહીં આવે એ કંઈ ખબર નથી. ઓહો, હા નિખિલ.
અચ્છા, આપણે આવી ગયા છીએ આપણી મેઇન જગ્યાએ. મેઇન જગ્યા એટલે આપણે કામ કરેલી મેઇન જગ્યાએ જ કહેવાય ને. જો આ ટ્રેક્ટર ઉભી છે. સવારના એક અલગ ટાઈપનો અંદર હોય, થોડી થોડી ઠંડી લાગે, તડકો હોય, પછી તો જેમ જેમ ટાઈમ જાય એમ બપોરનો ટાઈમ થાય એટલે બહુ તડકો જ લાગવાનો છે. તો આપણે આપણી મેઇન જગ્યાએ જઈ, એટલે કે જો આપણી મેઇન જગ્યાએ આવી ગયા, આપણો આ મારો મેઇન રૂમ. જય ભગવાનના દર્શન કરી લઈ, દ્વારકાધીશના તમે પણ દર્શન કરી લેજો. જય દ્વારકાધીશ. રોજ સવાર આવીને ભગવાનને આરતી કરવાની, પછી જ આપણું કામ ચાલુ કરવાનું. પછી આગળ થોડું બાકી છે એ હું તમને આગલા નેક્સ્ટ સ્ટેપમાં બતાવીશ.